બીલીમોરામાં સોમનાથના મેળાનો વિધિવત શુભારંભ. મેળામાં વિવિધ રાઇડ્સના આયોજક એવા સ્વર્ગવાસી દેવીલાલ દાદાને પણ યાદ કરીને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. પૂર્વ પ્રમુખ પ્રજ્ઞેશ પટેલ, વિજય પટેલ, ભાજપા મહિલા મોરચા તેમજ સોમનાથ મંદિરના ટ્રસ્ટીઓની હાજરીમાં નગરપાલિકા પ્રમુખ મનીષ પટેલના હસ્તે રિબિન કાપી વિવિધ રાઇડ્સની શુભ શરૂઆત કરવામાં આવી, જેમાં સૌપ્રથમવાર tsunami ride, tower ride, Tora Tora, giant wheel, break dance, નાવડી ride, dragon train તેમજ બાળકો માટે મિની ટ્રેન, બેબી પ્લે ચકરી, જીરાફ રાઇડ, ટ્રેમ્પોલિન જેવી વિવિધ રાઇડ્સની સાથે હોરર શોની મજા સૌને માણવા મળશે. આ સાથે જ દરેક માટે ખાણીપીણીના સ્ટોલ, કટલેરી, કપડાં, રમકડાં, ઘરવખરીના સામાન વગેરેના સ્ટોલની સાથે સાથે વિવિધ ગેમ્સના સ્ટોલ સૌને મેળામાં આકર્ષિત કરી રહ્યા છે. અહેવાલ પંકજ જોશી, Lokarpan.